હતા અને આવનારા દિવસોમાં જો અમારા એકસઠ ગામના લોકોને હેરાન કરવામાં આવશે તો આ વિસ્તારમાં આર પારની લડાઈ કરવા માટે પણ અમે તૈયાર છે.
માન્ય
लगता था नहीं लौटेंगे, गलत तोड़े नहीं, अब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू बंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। છે આ દેશ તમારા બાપનો નથી, આ દેશ અમારા ખેડૂતોનો છે, આ દેશ અમારા ખેડૂતોનો છે.
ડોક્ટર કિરણભાઈ જાદવ વરવડ, મહેન્દ્રભાઈ કરદલ. આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવા આપણા ટાઈગર શ્રી માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાને હું આમંત્રિત કરું છું તમારું વક્તવ્ય આપ્યા માટે. દેખો દેખો કોણ આયા, દેખો દેખો કોણ આયા.
જય જોહાર. પાછળવાળાના આ બાજુના બધા યુવાનો બોલતા નથી. મને લાગે છે સમય વધારે થઈ ગયો છે, બધા ભૂખા થયા છે એવું લાગે છે. હે, તો આ યુવાનોને વડીલો કેમ વધારે જોશથી બોલતા નથી? અહીંયા છે ને આઠ દસ ભાજપના લોકો પણ આપણી વચ્ચે છે. એમને સાંસદે અને અહીંના એક મંત્રી છે બાજુના, એમણે મોકલેલા છે કે ભાઈ ચૈતર વસાવાની સભા છે, કેટલા લોકો ભેગા થાય એ જોઈ આવો અને જોજો ભાઈ સૂત્ર કેટલા જોરથી બોલે છે. એટલે બધા જ લોકોને હું સૂત્ર બોલાવીશ, એટલા જોશથી તમે સૂત્ર બોલજો કે એ લોકો જઈને વિડીયો બતાવે તો પેલા લોકોને રાતે ઊંઘ ના આવે ને રાતે બે ગ્લાસ પાણી પીને આપણું નામ લેવું પડે એવું કરવું પડશે આપણે. જય જવાન, જય જવાન, ઇન્કલાબ, ઇન્કલાબ. ધન્યવાદ. આજની ગુજરાત જોડો જનસભા આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા અને સાથે મંચસ્થ તમામ તાલુકાના પ્રમુખો, પદાધિકારીઓ, મહાનુભાવો અને તમામ સાથીઓ, સાથે સાથે મારી સામે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેલા તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, ભૂલકાઓ, સૌને મારા જોહાર વંદન કરું છું, સૌને મારા નમન કરું છું. સાથીઓ, આપણે બધા જાણીએ છીએ આપણો દેશ એ સંવિધાનથી દેશ ચાલે છે. બાબા સાહેબ ડોક્ટર જયપાલસિંહ મુંડા અને એવા લોકોએ બંધારણ ઘડ્યું અને એ બંધારણ થકી આખો દેશ ચાલે છે, નહીં કે નરેન્દ્રભાઈ મોદીના કાયદાથી કે અમિત શાહના કાયદાથી.
ત્યારે સાથીઓ, આજે સંવિધાન ખતરામાં છે. કેમ ખતરામાં છે? આજે આ લોકો એમની સત્તા બચાવવા માટે આપણે શિક્ષણની વાત કરીશું, એ લોકો આપણને મંદિર મસ્જિદની વાત કરશે. આપણે રોજગારની વાત કરીશું, એ લોકો આપણને ભારત પાકિસ્તાનની વાત કરશે. આપણે આરોગ્યની વાત કરીશું, એ લોકો હિન્દુ મુસ્લિમની વાત કરશે. આપણે આપણા વિકાસની વાત કરીશું તો રાષ્ટ્ર ભાવનાની વાત થશે, આત્મનિર્ભરની વાત થશે. ત્યારે જે સંવિધાનથી આજે દેશ ચલાવવાનો હોય, જે કાયદાથી આજે દેશ ચાલતો હોય, એ સંવિધાનમાં અનુસૂચિ પાંચ આદિવાસીઓ માટે લાગુ કરવામાં આવી છે. જે પ્રકારે ઓરિસ્સા, સિક્કિમ, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ, મેઘાલય અનુસૂચિ છ ત્યાં લાગુ કરવામાં આવી અને તે અંતર્ગત ત્યાંની ચુસ્ત અમલવારી થઈ. બંધારણની કલમ ત્રણસો એકોતેર એ અંતર્ગત નાગાલેન્ડમાં, બંધારણની કલમ ત્રણસો એકોતેર જી અંતર્ગત મિઝોરમમાં, બંધારણની કલમ ત્રણ ત્રણસો એકોતેર એફ અંતર્ગત સિક્કિમમાં આજે કાયદા લાગુ થયા છે. ત્યાં આજે કોઈ પણ પ્રોજેક્ટ આવે આવે કોરિડોર કાઢવો હોય, ડેમ બનાવવો હોય, તો ત્યાં સૌ પ્રથમ ત્યાંની ગ્રામ સભાને સંમતિ લેવી પડે છે, તે વ્યક્તિની સંમતિ લેવી પડે છે, ત્યાંના લોક સુનાવણી કરવી પડે છે અને લોક સુનાવણી થયા બાદ ત્યાં પ્રોજેક્ટ નાખે છે, ત્યાં ડેમ બને છે. સર્વસંમતિ ના હોય તો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ હોય, એ ચાહે દસ હજાર કરોડનો પ્રોજેક્ટ હોય, ચાહે વીસ હજાર કરોડનો પ્રોજેક્ટ હોય, પણ અનુસૂચિ સિક્સ, શેડ્યુલ સિક્સમાં ત્યાં જો ગ્રામ સભા સંમતિ નહીં આપે તો કોઈ પણ કલેક્ટર હોય, કોઈ પણ એસપી હોય, કોઈ પણ સરકાર હોય, એની પોલીસની ત્યાં કોઈ પાવર ચાલતો નથી, ગ્રામ સભાનો પાવર ચાલે છે. એ રાજ્યોમાં અનુસૂચિ સિક્સ લાગુ છે, એની ચુસ્ત અમલવારી થાય છે. ત્યાં દેશના રાષ્ટ્રપતિએ પણ સભા કરવી હોય, દેશના વડાપ્રધાને સભા કરવી હોય, રાજ્યના મુખ્યમંત્રીએ સભા કરવી હોય, કલેક્ટરે ગામમાં ઘૂસવું હોય તો એ ગામ સભાની પરવાનગી લેવી પડે છે, પછી એ લોકો સભા કરી શકે છે અને પ્રવેશ કરી શકે છે. ત્યારે સાથીઓ, આપણો આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગાંવ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો આ બોર્ડર, કેન્દ્ર શાસિત પ્રદેશને જોડતો આ વિસ્તાર, બંધારણની કલમ બસો ચુમ્માલીસ ની પેટા કલમ તેર ક અંતર્ગત અનુસૂચિ પાંચમાં આવે છે. ઓગણીસો છન્નું નો પેસા એક્ટ અહીંયા લાગુ છે.
છતાં આ ગુજરાત સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી આદિવાસીઓને સત્તાની રૂએ પોલીસનો ઉપયોગ કરીને, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને અમારા લોકોને રંજાડી રહી છે. અમારી કુદરતી સંપદા, અમારી ખનીજ સંપદા, અમારી જમીન, જળ, જંગલ અને ખનીજો આજે છીનવાઈ રહ્યા છે. ત્યારે આપણે બધાએ જાગી જવાની જરૂર છે મિત્રો. આજે તમે જોઈ લો, આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં આવે છે. વલસાડ, ડાંગ, મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રનું નાસિક હોય, નવસારી હોય, તાપી હોય, ત્યારે આ વિસ્તારમાં પાર તાપી નર્મદા લિંકના નામે આ લોકોએ જ્યારે પોતાનો પ્રોજેક્ટ જાહેર કર્યો, ફંડ જાહેર કર્યું, એકસઠ ગામોની છ હજાર પાસઠ હેક્ટર જમીન આ ડેમો બનવાથી એમાં સંપાદિત થવાની છે, ડૂબવાની છે. ત્યારે આપણે છેલ્લા ઘણા વર્ષથી મેં વિરોધ કરીએ છીએ કે ભાઈ અમને આ સાત ડેમ નથી જોઈતા, અમારે આ નથી જોઈતું. પછી પણ આ ગુજરાત સરકાર એમના કલેક્ટરો, એમના પોલીસ અધિકારીઓ ના દમનથી આપણા લોકો સાથે હેરાનગતિ કરે છે. ત્યારે એકસઠ ગામના લોકોને અમે કહેવા માંગીએ છીએ, અમે જે વખતે પાર તાપી નર્મદા લિંકની આ વિસ્તારમાં વિરોધ થતો હતો, હું પોતે ધારાસભ્ય નહોતો, અમે ધરમપુરમાં પહોંચવાના પ્રયાસો કર્યા, અમને વ્યારામાં ડિટેન કર્યા. અમે વઘઈ વઘઈની સભામાં હતા, અમે વાંસદાની સભામાં હાજરી આપી, અમે વ્યારાની સભામાં પણ હતા, અમે માંડવીની સભામાં પણ હતા, અમે સોનગઢની સભામાં પણ હતા. અને આવનારા દિવસોમાં જે અમારા એકસઠ ગામના લોકોને હેરાન કરવામાં આવશે તો આ વિસ્તારમાં આર પારની લડાઈ કરવા માટે પણ અમે તૈયાર છે. ક્યાં સુધી અમારે દેશના વિકાસ માટે ભોગ આપવાનો? અમને વિકાસ સાથે કોઈ પણ જાતનો વિરોધ નથી, પણ જ્યારે આ વિસ્તારમાં ડેમોની જરૂર પડી, દેશના વિકાસ માટે જીઆઈડીસી ની જરૂર પડી, જીએમડીસી ની જરૂર પડી, નહેરોની જરૂર પડી, રોડ રસ્તાની જરૂર પડી, હાઈ ટેન્શન લાઈનોની જરૂર પડી, થર્મલ પાવર માટે જમીનની જરૂર પડી, ત્યારે અમારા આદિવાસી સમાજને અહીંયા એમના ગામથી ઉઠાડી દેવામાં આવ્યા, પોતાની સમાજ, સંસ્કૃતિ, પ્રકૃતિ સાથે છિન્ન ભિન્ન કરી દેવામાં આવ્યા. અને આજે જ્યારે અમે અમારા વિકાસની વાત કરીએ, અમારે આજે શિક્ષકો નથી એના માટે આંદોલન કરવા પડે, અમારા બાળકો માટે શાળા નથી એના માટે આંદોલનો કરવા પડે, અમારા યુવાનો માટે રોજગાર નથી એના માટે આંદોલનો કરવા પડે, અમારા ખેડૂતોની જમીનો બચાવવા માટે આંદોલનો કરવા પડે. પાવર ગ્રીડના કંપનીના લોકો, જેટકોના લોકો આજે કોઈને પણ પૂછ્યા વગર જ્યારે ખેડૂતોના ખેતરમાં થાંભલાઓ, ટાવરો ઉભા કરે છે, રજૂઆત કરવા જાય અમારા ખેડૂતો, પોલીસ એમના પર ખોટા કેસ કરે છે, કલેક્ટર ખોટી નોટિસો કાઢે છે, ત્યારે આ મંચ પરથી આ ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ દેશ તમારા બાપનો નથી, આ દેશ અમારા ખેડૂતોનો છે.
આ દેશ અમારા ખેડૂતોનો છે, આ દેશ અમારા આદિવાસીઓનો છે. આજે જેટલા પણ પોલીસ અધિકારીઓ આવેલા છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો મિત્રો. આ પોલીસ અધિકારીઓ આપણા વ્યવસ્થા માટે, આપણે રક્ષણ માટે અહીંયા ઉભા છે. પણ હું એટલું જરૂર કહીશ, કેટલાક પોલીસ અધિકારીઓ આ સરકારનો હાથો બનીને અમારા આદિવાસી સમાજને ખોટી રીતે દંડે છે, અમારા ખેડૂતો સાથે લાઠીચાર્જ કરે છે, અમારા યુવાનો પર ખોટા કેસ કરે છે. ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, અમારો સમાજ આજે જાગી ગયો છે. આદિવાસી જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે એ દિવસે અહીંયા આર પારની લડાઈ થશે. એ દિવસે આ સરકારને અમે અમારા આદિવાસીની તાકાત બતાવી દઈશું. ત્યારે ક્યાં સુધી અમારે લડવાનું? અમારે ક્યાં સુધી આવેદન આપવાના, ક્યાં સુધી નિવેદન કરવાના, ક્યાં સુધી ધરણા કરીશું, ક્યાં સુધી આંદોલન કરીશું, ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ હાય રે સરકાર હાય. હવે અમે એવું કરવા માંગતા નથી સાથીઓ. લડેંગે જીતેંગે માં આપણા બાપ દાદા જતા રહ્યા, જિંદાબાદ મુર્દાબાદમાં આપણી પેઢી જતી રહેશે અને આવનારી પેઢી પણ લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરશે. ત્યારે મારા સાથીઓ, તમને હું આહવાન કરું છું, આ એક એવી પાર્ટી છે આમ આદમી પાર્ટી, તમે બધા જોડાઈ જાઓ, સત્તામાં આવો અને આ સરકારને ઉખેડીને ફેંકીને આપણા અધિકારો આપણે લેવાના છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આવનારી વિધાનસભા, નગરપાલિકા, મારા વડીલો, મારી યુવાનો, મારી માતા બહેનો, તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું. હું એકલો છું, નાનો માણસ છું, પોલીસ મને પણ ઉચકી જાય છે. હું બોલું, વિદ્યાર્થીઓની સ્કોલરશીપ માટે બોલું, ભાજપના નેતાઓએ કરેલા કૌભાંડ વિશે બોલું, મનરેગાની રોજગારી માટે બોલું, નર્મદાનું પાણી મળે એના માટે બોલું, ઉકાઈના વિસ્થાપિતો માટે બોલું, ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીને ગમતું નથી. અને તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી બાબતમાં મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. મારા વકીલોને કોર્ટમાં નહીં આવવા દીધા અને મને નર્મદાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો. તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, એસી દિવસ સુધી મને જેલમાં મને યાતનાઓ આપવામાં આવી, મારા પરિવાર પર દબાણ લાવવામાં આવ્યું, દુઃખ આપવામાં આવ્યું, મારા આગેવાનો દુઃખી થયા. અને પછી પણ અમે આપણી જનતા માટે વેઠી લીધું. અમે ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાયા, એમની સામે અમે લડવાના છે, અમે લડવાના છે. જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ આજે પાર્ટીના પોપટ બનીને સમાજનો મતબેંક તરીકે ઉપયોગ કરે છે, ત્યારે એવા નેતાઓ, એવા સાંસદો, એવા મંત્રી તંત્રી અમે બનવા માંગતા નથી. આપણા સમાજ માટે અમે લડીને જેલોમાં જવા માટે પણ અમને અમે માંગીએ છીએ. જેલમાં જઈશું પણ અમે લડીશું.
ત્યારે સાથીઓ, તમે જોયું હશે તો આ વિસ્તારના એક સાંસદ એમણે નિવેદન કર્યું કે ચૈતર વસાવો ગયો એ બે વર્ષ સુધી છૂટવાનો નથી, એણે કાચનો ગ્લાસ માર્યો, ફલાણું કર્યું, એની રાજનીતિ પૂરી કરી નાખી અમારી સરકારે. ત્યારે સાંસદને કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તોડે નહીં અબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। ત્યારે સાથીઓ, તમે જોઈ લો, પાર્ટી એમની ખૂબ મોટી, નેતાઓ એમના મોટા, સરકારને નાખી દે, પણ જ્યાં સુધી મારા વડીલોના અમારા પર આશીર્વાદ છે, મારી માતા બહેનોના આશીર્વાદ છે, મારા યુવાનોના અમારા પર સહકાર છે, આવી સરકારો સામે અમે ક્યારેય ઝૂકવાના નથી. ત્યારે સાથીઓ, જેલમાંથી છૂટ્યા અને જાણવા મળ્યું કે પોલીસ દ્વારા સરકારના ઈશારે, ભાજપના ઈશારે ખોટા સગૌનામા રજૂ કર્યા કે ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામના આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધી ફેરમાવો. ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે અને હાઈકોર્ટ દ્વારા મને મારા મત વિસ્તાર ડેડિયાપાડામાં એક વર્ષ સુધી પ્રવેશબંધી છે. આજે મારા ડેડિયાપાડાના હદમાં હું પગ નથી મૂકી શકતો, જઈ નથી શકતો. તમે વિચાર કરો, જે ડેડિયાપાડાના લોકોએ મને એક લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો, ત્યાં મારી ઓફિસ છે, ત્યાં મારું ગામ છે, ત્યાં મારો પરિવાર છે, અને મારા વિસ્તારના લોકો વચ્ચે આજે મને જવા દેવામાં નથી આવતો. અને એમણે ફરી એવી અરજી કરી કે આ તો રાજપીપળા રહીને લોકોના કામ કરે, આદિવાસીઓને ભેગા કરે નેત્રંગમાં, આને હવે નર્મદામાંથી આદિવાસી વિસ્તારમાંથી બહાર લઈ જવો પડશે. ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો, તમે મને નર્મદામાંથી પણ કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. અમારા પર દબાણો લાવે, મંત્રીઓ બનાવીશું, તંત્રી બનાવીશું, તમે આવી જાઓ, સરકાર સામે નહીં લડો, તમને અમે જોઈ લઈશું બધું, જેલોની ધમકી મળે, કરોડોની ઓફર મળે, પણ આ ચૈતર વસાવા એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પાણી નથી કે આ તમારા ચૈતર વસાવાને એ લોકો ખરીદી શકે. સાથીઓ, તમે જોયું હશે, નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ બે દિવસ નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા, મોટા મોટા કાર્યક્રમો થયા અને પછી પણ પંદર દિવસમાં જ એ જ જિલ્લાના ડેડિયાપાડામાં આવવું પડે એ તમારી ને અમારી બધાની તાકાત છે. એ વડાપ્રધાન એની નોંધ લેવી પડી છે.
ત્યારે સાથીઓ, અહીંના સાંસદ, અહીંના મંત્રી નરેશભાઈ પટેલ, એમણે કીધું કે અમારી સરકાર એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહી છે, રથયાત્રાઓ એમણે કાઢી, વાહ વાહ એમણે લૂંટી. ત્યારે મેં એમને પૂછવા માંગુ છું, તમારા વડાપ્રધાન, તમારા ધારાસભ્ય, સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી બિરસા મુંડાને ફુલાર કરવા કરે છે? કેટલા વર્ષથી તમે કરો છો? અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી બિરસા મુંડાના પ્રતિમાઓ પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે. ડેડિયાપાડામાં મોદીજી આવ્યા, પાંચસો કરોડનું બજેટ આદિજાતિના વિકાસમાંથી લેવામાં આવ્યું. એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી, પોલીસ સાત હજાર મૂકવામાં આવી, અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ ચૈતર વસાવાની લડત અમે દબાવી દઈશું, ચૈતર વસાવાની વિકેટ અમે પાડી દઈશું. પણ આ ચૈતર વસાવાએ એમની પાંચસો કરોડની પબ્લિકની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખોની પબ્લિક ભેગી થઈ ગઈ. એ આપણી તાકાત છે. ત્યારે સાંસદને કહેવા માંગુ છું, એ મંત્રીને કહેવા માંગુ છું, એમના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું, ડેડિયાપાડામાં આવીને જે નરેન્દ્ર મોદીજીએ ફૂલ અર્પણ કર્યા એ પ્રતિમાની સ્થાપના જ્યારે હું કરતો હતો, તમારા સાંસદે વિરોધ કર્યો, તમારા આરએસએસ ના લોકોએ વિરોધ કર્યો અને અમે જે પ્રતિમા સ્થાપી ત્યારે આજે તમારા વડાપ્રધાન આવીને ત્યાં ફૂલહાર કરતા હતા. એ અમારી તાકાત હતી કે અમે બિરસા મુંડાના વિચારોને ઉજાગર કર્યા અને આજે વડાપ્રધાનને ત્યાં આવીને ફૂલહાર કરવું પડે છે. ત્યારે સાથીઓ, આ સરકારની નીતિ તમે જોઈ લો, અને પોતાના બાપની પ્રોપર્ટી હોય એ પ્રકારે આપણા ખેડૂતોની જમીનો પર રાતોરાત આવીને જેસીબી લાગવીને ટાવરો ઊભા કરવાનું કામ કરે છે. ત્યારે આ જેટકો વાળાને પણ કહેવા માંગીએ છીએ, એમના ઈશારે કામ કરતા કલેક્ટરને પણ કહેવા માંગીએ છીએ, એમના ઈશારે કામ કરતા એસપીને પણ કહેવા માંગીએ છીએ, આવનારા દિવસોમાં જો અમારા લોકોની જમીનો તમે આ રીતના છીનવશો તો અમે હવે હકના નથી રહેવાના. અમે તમારા કચેરીનો પણ ઘેરાવો કરીને તમારો પણ અમે હુરિયો કાઢી દઈશું. ત્યારે સાથીઓ, તમે બોલો, સંવિધાનના આપણા પ્રાવધાનો છે, આપણી જોગવાઈઓ છે અને એનું ઉલ્લંઘન કરીને, સત્તાનો ઉપયોગ કરીને જે આપણી જમીનો, ખનીજો છીનવાઈ રહેલા છે, જળ, જંગલ, જમીન, સંસાધનો આપણા છીનવાઈ રહેલા છે, સંસ્કૃતિ પર અતિક્રમણ થઈ રહેલું છે, વૈશ્વિકરણના નામે, ઔદ્યોગિકરણના નામે, ધર્માંતરણના નામે, ભણતરના નામે જે પણ આપણી સંસ્કૃતિ છીનવાઈ રહેલી છે, આપણે આજે નહીં જાગીશું તો આવનારા દિવસોમાં આદિવાસી કોણ હતો એ લાઇબ્રેરીઓમાં જોવા મળશે, મ્યુઝિયમોમાં જોવા મળશે. આપણે પોતે આદિવાસીઓ હતા એ સાબિતી કરવા માટે આપણે પંદર પંદર પુરાવાઓ આપવા પડશે. ત્યારે મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણી સંસ્કૃતિ, આપણી અસ્મિતા, એનું પણ જતન કરવા માટે આવનારા દિવસોમાં આપણે બધાએ જાગૃત થવું પડશે. સાથે સાથે એટલી વિનંતી આજે કરું છું. અમે બધા યુવા સાથીઓ ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે, અધિકારીઓની લડાઈ લડવા માટે, ખેડૂતોની લડાઈ લડવા માટે, યુવાનોની લડાઈ લડવા માટે, મહિલાઓની લડાઈ લડવા માટે, આદિવાસીઓની લડાઈ લડવા માટે, દલિતો હોય, વંચિત હોય, પીડિત હોય, માઇનોરિટી હોય કે ઓબીસી હોય, બધાની લડત લડવા માટે અમે નીકળ્યા છે. તમારો સાથ અને સહકાર જોઈએ છે. જે લોકો સારા છે, સારું કામ કરવા માંગે છે, લોકોની સેવા કરવા માંગે છે, એવા તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવો. આપણે બધા સાથે રહીને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતમાં તમે લડો, જીતો, સત્તામાં આવો, આવનારી વિધાનસભા લડો અને બે હજાર સત્તાવીસમાં ગુજરાતની વિધાનસભામાં આપણે પરિવર્તન લાવીને આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ. આજ આપને વિનંતી કરું છું. એક બાજુ સરકારને ડર છે, સરકારે અમારા આંદોલનો જોયા, ખેડૂતોના આંદોલનો જોયા અને સરકારે મંત્રીમંડળ બદલી નાખ્યું. દિલ્હીથી આખી ગુજરાતની સરકાર ચાલે છે, ત્યારે નવા મંત્રીમંડળ બદલવાથી તમારો ને અમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી. આપણે બે હજાર સત્તાવીસમાં ગુજરાતની આ સરકાર આપણે બધાએ બદલી નાખવાની છે. તૈયાર છો બધા? પરિવર્તન લાવીએ તો ધન્યવાદ. આજની આ સભામાં તમે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને અમને બધાએ શાંતિથી સાંભળ્યા અને સહકાર આપ્યો, એ બદલ તમામ લોકોનો, આયોજક મિત્રોનો, મીડિયા મિત્રોનો, પોલીસ અધિકારીઓનો, બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય ભારત.
આવકાર્ય છે, સરાહનીય છે. એ બદલ હું એમનો આભાર માનું છું. સાથે સાથે દેશનો ચોથો સ્તંભ એવા આપણા પત્રકાર મિત્રો, ધારાસભ્ય શ્રીનું સ્વાગત કરવા માંગે છે ફૂલહારથી, તો પત્રકાર મિત્રોને વિનંતી કરીશ.
બરોબર છે ભાઈ? Okay, rolling. આજે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીની જનસભા મળી. આમાં અમારા યુવા અધ્યક્ષ ગુજરાત પ્રદેશના બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને જિલ્લાના તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં જનમેદની સાથે અમે અહીંયા સંવાદ કર્યા છે. ત્યારે આ વિસ્તારમાં જંગલની જમીન ખેડા ખેડૂતોને વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આજ દિન સુધી સરકારોએ સનતો નથી આપી અને જેમને જેમને સનતો મળી છે એમને પણ હજુ અધિકારો નથી મળ્યા. પાવર ગ્રીડ હોય, જેટકો હોય, એના લોકો બારોબાર કોઈ પણ ખેડૂતની સંમતિ વગર, ગ્રામસભાની પરવાનગી વગર કે પબ્લિક હિયરિંગ વગર બારોબાર પોતાના પ્રોજેક્ટો નાખી દે છે, ટાવરો રોપી દે છે અને નવી નવી સમસ્યા આ વિસ્તારમાં ઊભી થયેલી છે. એ જ પ્રકારે પાર તાકી તાપી નર્મદા લિંકમાં આજે એકસઠ ગામના લોકોને દહેશત છે. સરકાર એક બાજુ ફંડની જોગવાઈ કરી રહેલી છે, પ્રોજેક્ટ નાખવાની વાત કરે છે, ત્યારે જે પણ વિસ્તારમાં અહીંથી પાણી લઈ જવાની માટે સાત ડેમોનું નિર્માણ કરવા જઈ રહી છે સરકાર, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કેમ કે આ સાત ડેમોથી એકસઠ ગામના ખેડૂતોને વિસ્થાપિત થવાની ભીતિ છે. તો આ પ્રોજેક્ટ સરકાર શ્વેતપત્ર જાહેર કરી પણ મોહનગઢમાં એકતાલીસ જેટલા પરિવારોને અહીંના વહીવટી તંત્રએ નોટિસો આપી છે, ત્યારે આ પરિવાર એમના ચારસોથી પાંચસો સમર્થકો સાથે અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. કોંગ્રેસના પણ ઘણા સાથીઓ અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. પાર્ટીમાં એમનું સન્માન જળવાય, એમના માર્ગદર્શનથી આવનારા દિવસોમાં પાર્ટી મજબૂત બને એ અમારા પ્રયાસો રહેશે. આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓની જે ચૂંટણીઓ છે, તમામ બેઠકો પર સ્વતંત્ર રીતે જ્યારે આમ આદમી પાર્ટી લડવા જઈ રહેલી છે ત્યારે તમામ ઉમેદવારો ખૂબ સારા મજબૂતાઈથી લડે, જીતે, સત્તા.
મિત્રો, વેઇટિંગ પછી તમે જોઈ શકો મિત્રો, ચૈતર વસાવા સાથે આ વિસ્તારના દરેક સાથી મિત્રો સેલ્ફી અને વિડીયો લેવા માટે કેટલી મોટી સંખ્યા બધા છે. સમજી જવાનું કે મિત્રો, આ વિસ્તારમાં ચૈતરભાઈના વસાવાના કેટલા ફ્રેન્ડ છે.
પછી અભ્યાસ કરવાનો.
જોઈએ પછી થોડીક વાર વિડીયો ધ્યાન કરી દે, કેમ કે એટલા બધા લોગ આવી રહ્યા છે કે આપણે ચૈતરભાઈ સાથે ફોટો પડાવવાનો મોકો મને લાગે નહીં મળે.
ચાલો વડીલ, આપણે હવે આ બાજુ આવી જઈએ.
આપણા વિસ્તારમાં ચૈતરભાઈના ઘણા બધા ફ્રેન્ડ છે, ફોટા પાડા પટાવી રહેલા. થોડીક વારમાં આપણે કરીએ, જો મોકો મળે તો આપણે પાડવું ચોક્કસ ચૈતરભાઈ સાથે ફોટો. તો મને લાગતું નથી મને નંબર લાગશે મારો.
હલો, આપ સર્વેને એક વિનંતી છે કે સ્ટેજ પર ડિસ્ટર્બ ના કરતા.
સેલ્ફી અને વિડીયો લેવા માટે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા.
ચૈતરભાઈ ખૂબ
ચૈતરભાઈ વસાવા જેલમાં હતા. આપણા વિસ્તારના ઘણા બધા સાથી મિત્રો ચિંતિત હતા, એના માટે બે શબ્દ આપણે ચૈતરભાઈને પૂછવું જરૂરથી, શું કે મને નહીં ખબર લેવાશે કે નહીં લેવાય, પણ પ્રયત્ન ચોક્કસ કરીશું. ખાસ ચૈતરભાઈ એક વસ્તુ કે અમારા વિસ્તારના બહુ બધા મોટા ફ્રેન્ડ છે, જ્યારે તમે જેલમાં ગયા ને ત્યારે લગભગ બહુ બધા ચિંતિત હતા. મને નાની ચેનલ છે જેમાં પૂછતા ગયા છે, તો આ ફ્રેન્ડ માટે ખાલી બે શબ્દો કે બહુ તમારી ચિંતા કરે, બહુ મોટા ફ્રેન્ડ છે.
બસ તમારો સાથ અને સહકાર અમને મળતો રહે. અમે આવી જેલોમાં સામે પણ લડીશું, અવાજ બનીશું સદનથી લઈને.
સાહેબ, આપલા આપલા તમે હા, તમે વાતો કરો ને.
હા, તીર કામટા વાળા આવી જાઓ. આમ આમથી આવો ને, આમથી. ચલો, અહીંયા બધા આવી જાઓ. તીર કામટા વાળા. ચલ, આ- આમ રાઉન્ડમાં ઊભા રહી જાઓ. તમે ખસી જાઓ, ખસી જાઓ. રાઉન્ડમાં ભરે પાછળ ખસો, દેખાશે નહીં દાદા. તો ચલો,
સાહેબ, ચાંદ વેંગણ વાળા લઈ લો.
ચલ, ચાંદ વેંગણ વાળો ગ્રુપ આવી જાઓ. આપણું થઈ ગયું તો સાઈડ પર ખસો.
ચાલો, ચૈતરભાઈ તો હવે એને બીજા કઈ પ્રોગ્રામ હશે ત્યાં ગયા હશે. આપણે બી બતાવવા મિત્રો જઈએ ઘરે. ચૈતરભાઈ માટે બે શબ્દ જરૂરથી કહેજો. આ વિસ્તારમાં મેં તો પહેલી વખત ચૈતરભાઈને આ મિટિંગમાં આવ્યો છું. તમને જોહાર, જય જવાન, જય કિસાન.